નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર જિલ્લામાં છેલ્લા 24 કલાકથી વરસાદી માહોલ છવાયો છે, જેને લઈને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જેમાં સૌથી વધુ વરસાદ લુણાવાડા તાલુકામાં 139 મિલીમીટર, વીરપુર તાલુકામાં 110 મિલીમીટર, બાલાસિનોર તાલુકામાં 92 મિલીમીટર, ખાનપુર તાલુકામાં 78 મિલીમીટર, જ્યારે કડાણામાં 70 મિલીમીટર અને સંતરામપુર તાલુકામાં 74 મિલીમીટર વરસાદ વરસ્યો છે. જિલ્લામાં આવેલ kadana dam સંપૂર્ણ ભરાઈ જતા ડેમના 5 ગેટ 4 ફૂટ ખોલી મહી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તેમજ ડેમ ભરાતા ડેમના 4 પાવર હાઉસ કાર્યરત થતાં વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. તદુપરાંત જિલ્લામાં આવેલ ભાદર ડેમ પણ 95% ભરાઈ ચૂક્યો છે. પંચમહાલ જિલ્લામાં આવેલ પાનમ ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવતા લુણાવાડામાંથી પસાર થતી પાનમ નદી બે કાંઠે રહી છે.